છોટાઉદેપુર જિલ્લામાં દારૂબંધીના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના ખારકુવા ગામ નજીકથી મોટી સંખ્યામાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. એસએમસીની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં બોડેલી તાલુકાના ખારકુવા ગામ નજીકથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ લગભગ પંદર જેટલી સ્કૂટી પર દારૂની હેરાફેરી ચાલતી હતી, જેને પગલે ટીમે રેડ પાડતા પંદર જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે કેટલાક આરોપીઓ ફરાર થઈ ગયા છે. આ કાર્યવાહી દરમિયાન લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત થયો છે. મળતી માહિતી મુજબ મધ્યપ્રદેશથી સ્કૂટી મારફતે વિદેશી દારૂ Gujarat માં ઠલવાતો હતો, જે બુટલેગરોનો નવો કિમિયો માનવામાં આવી રહ્યો છે. દારૂની આ હેરાફેરી સામે સ્થાનિક પોલીસની કામગીરી અને દેખરેખ અંગે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.